નારાયણ નારાયણ જય જય ગોવિંદ હરે.
નારાયણ નારાયણ જય જય ગોપાલ હરે.
નારાયણ નારાયણ જય જય ગોપાલ હરે.
નારાયણ નારાયણ જય જય ગોપાલ હરે.
નારાયણ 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 જય ગોવિંદ હરે.
નારાયણ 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 જય ગોવિંદ હરે.
દયયા દત્તપદવાસમ, દયયા દત્તપદવાસમ, નારાયણ નારાયણ જય ગોવિંદ હરે.
નારાયણ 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 જય ગોવિંદ હરે.
નારાયણ નારાયણ જય જય ગોવિંદ હરે.
નારાયણ નારાયણ જય જય ગોવિંદ હરે.
નારાયણ નારાયણ જય જય ગોપાલ હરે.
નારાયણ નારાયણ જય જય ગોપાલ હરે.
નારાયણ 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 જય ગોવિંદ હરે.
નારાયણ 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 જય ગોવિંદ હરે.
દીનમ મમ પરિપાલય, દીનમ મમ નારાયણ નારાયણ જય ગોવિંદ હરે.
પરિપાલય.
નારાયણ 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 જય ગોવિંદ હરે.
નારાયણ નારાયણ જય જય ગોવિંદ હરે.
નારાયણ નારાયણ જય જય ગોપાલ હરે.
નારાયણ નારાયણ જય જય ગોપાલ હરે.
નારાયણ નારાયણ જય જય ગોપાલ હરે.
નારાયણ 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 જય રસરાજ હરે.
નારાયણ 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 જય રસરાજ હરે.
નારાયણ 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 જય ગોવિંદ હરે.
નારાયણ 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 જય રસરાજ હરે.
નારાયણ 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 જય ગોવિંદ હરે.
નારાયણ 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 જય ગોવિંદ હરે.
હરે.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યં નોપજાયતે.
સૂર્યાય નમઃ, રવય નમઃ, દિવાકરાય નમઃ, ભાસ્કરાય નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. બે હાથ જોડીને ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરી લેવાના અને ત્યાર પછી આપણી નગરયાત્રા અને જલયાત્રા આપણા ત્યાં પધારી ગઈ છે, ત્યારે વરુણ દેવની આપણે આરતી કરીએ. સૌ પ્રથમ ભાઈ રસિકભાઈ, આરતી તૈયાર છે?
વરુણ દેવની આરતીના જે યજમાન છે એ સત્વરે અહીંયા આગળ આવી જાય. વરુણ દેવની આરતીના જે યજમાન બન્યા છે અહીંયા આગળ આવી જાય. માતાજીનો રથ અંદર લાવી દેજો પહેલા. આપણે માતાજીનો રથ પણ અહીંયા વચ્ચોવચ્ચ લાવી દેજો. જ્યાં સુધી મારો અવાજ જતો હોય ત્યાં સુધી આગળ સમાચાર કહેજો કે ભાઈ માતાજીનો રથ અંદર લાવો. માતાજીનો રથ આવી જાય પછી તમામે તમામ છડીદાર, ચોકીદાર, ચામરવાળા તમામ યજમાન જે બન્યા છે એ પણ અંદર આવી જાઓ. ત્યાં સુધી અગ્નિ તારણ કરાવી દો, વાર લાગશે થોડી 10 મિનિટ.
ચાલો ભાઈ, ચમચી ભરીને ભાઈઓ પાણી રાખે, બહેનો હાથ અડાડી રાખે. જો સાહેબ, સોનાની મૂર્તિ લાવો, ચાંદીની મૂર્તિ લાવો, પ્લેટિનમની મૂર્તિ લાવો, હીરાની લાવો કે માણેકની લાવો, પણ જ્યાં સુધી એ મૂર્તિના સંસ્કાર ન કરવામાં આવે, એ મૂર્તિના રહેલા દોષોને દૂર ન કરવામાં આવે, ત્યાં સુધી એ મૂર્તિ આપણે પૂજવાને યોગ્ય બને નહીં. કારણ કે મૂર્તિને જ્યારે ઘડવાની હોય ત્યારે એને અગ્નિમાં તપાવવી પડે, ટીપવી પડે, ઘસવી પડે. આવા અનેક ઉપચાર કરીએ ત્યારે મૂર્તિનું સ્વરૂપ આવે. સાથે સાથે મૂર્તિનો ઘડનાર કારીગર કેવી જગ્યાએ બેસીને મૂર્તિ ઘડી છે આપણે જાણતા નથી. શુદ્ધ અને પવિત્ર જગ્યા છે કે અપવિત્ર જગ્યા છે એવો આપણને કોઈ જ્ઞાન નથી. બીજા નંબરમાં મૂર્તિનો ઘડનાર કારીગર કેવા વિચારથી એ મૂર્તિને ઘડી છે, સારા વિચારથી ઘડી છે કે ખોટા વિચારથી ઘડી છે, તો એમાં દોષ લાગે. મૂર્તિનો ઘડનાર કારીગર શુદ્ધ અને પવિત્ર થઈને ભગવાનના સ્વરૂપને ઘડવા બેઠો છે કે નાયા ધોયા વગર જ બેસી ગયો છે એ પણ આપણે જાણતા નથી. આવા અનેક દોષ આ મૂર્તિમાં લાગે. તો પહેલાં એ મૂર્તિના દોષને દૂર કરવા પડે, એ મૂર્તિના દોષ દૂર થયા પછી એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે અને પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી ક્રમથી આપણે દરેક દેવના પૂજન કરવાના છીએ. ચમચી ભરીને ભાઈઓ પાણી રાખે. અધ્યેત્યાદિ માસોત્તમ માસે માર્ગશીર્ષ માસે કૃષ્ણે પક્ષે પંચમ્યામ તિથૌ ભૃગવાસરાન્વિતાયામ અગ્નિતપનતાડન અવઘાતાદિ દોષ પરિહારાર્થમ અગ્નિતારણ પૂર્વક પ્રાણ પ્રતિષ્ઠા અહમ કરીશીએ. પાણી મૂકી દો. એક ફૂલ ઘીવાળું કરીને આપો અને ફૂલથી દરેક ભગવાનની મૂર્તિને લગાડી દેવાનું ઘી. મૂર્તિ ઘૃતેન અભ્યુજ્ય. દરેક મૂર્તિને ફૂલથી ઘી લગાડી દો અને ત્યાર પછી એ ફૂલને ત્યાં મૂર્તિ આગળ મૂકી દેવાનું અને હાથમાં ગોશૃંગી લઈ લેવાની. ગોશૃંગીમાં ભાઈ પાણી ભરી આપજો. જ્યાં સુધી મંત્રોચ્ચાર ચાલુ રહે ત્યાં સુધી દરેક ભગવાનના ઉપર ક્રમથી વારાફરતી વારાફરતી પાણી પડવા દેવાનું. ઓમ સમુદ્રસ્ય ત્વાવકયાગ્ને પરિવ્યયામસે.
પાવકો અસ્મભ્યગો શિવો ભવ.
ઓમ હિમસ્ય ત્વા જરાયુણાગ્ને પરિવ્યયામસે.
પાવકો અસ્મભ્યગો શિવો ભવ.
ઓમ ઉપજમન્નુપવેતસે વતરન દીખ્વા.
અગ્ને પિતમવામસि મण्डुकीताभिरागहि મન્નો જગनं પાવકવર્ણં શિવં કૃતિ.
ઓમ અપામિદન્યયનગો સમુદ્રસ્ય નિવેશનમ.
અન્યાસ્તે અસ્મદપन्तु હેતયા પાવકો અસ્મભ્યગો શિવો ભવ.
ઓમ અગ્ને પાવકરોચિખા મંદ્રયા દેવ જિહ્વયા.
આદેવાન જક્ષી જક્ષી ચ.
ઓમ સનઃ પાવક દીદિવોગ્ને દેવાં ઇહાવહ.
ઉપજગ્નખો હવિશ્ચનઃ.
પાવકયા ચિતયન્ત્યા કૃપાક્ષા મન્રોરુચૌખસો ન ભાનુના.
પૂર્વન્નયા મનેનસ્ય નૂરણ આયોગ્રણેન તૃષાનો અજરઃ.
ઓમ નમસ્તે અરસે શોચિખે નમસ્તે અસ્ત્વર્ચિખે.
અન્યાસે અસ્મદપन्तુ હેતયા આવકો અસ્મભ્યગો શિવો ભવ.
નરખદેવેડપ્સુખદેવેટ્ બરહિખદેવેટ્ વનસદેવેટ્ સ્વર્વિદેવેટ્.
જે દેવા દેવાન જગ્નિયાનાં જગ્નિયાનઘ્ સંવત્સરેણ ઉપભાગમાસતે.
આહુતાદો હવિખો જગ્ને અસ્મિન સ્વયં પિબન્તુ મધુનો ઘૃતસ્ય.
જે દેવાન દેવેક્ષ્વધિ દેવતો માયન્ને બ્રહ્મણઃ પુર એતારો અસ્ય.
येभ्यो નરતે ભવતે ધામ કિંચન ન તે દિવો ન પૃથિવ્યા અધિષ્ણુકો અપાનદા વ્યાનદા વર્ચોદા વરિવોદા.
પ્રાણદા અન્યાસ્તે અસ્મદપन्तુ હેતયઃ પાવકો અસ્મભ્યગો શિવો ભવ.
અગ્નિર્વૈશ્વાનરો વહ્નિર્વિતિહોત્રો ધનંજયઃ.
નાથાય મૂર્તિના શુદ્ધિ હેતવે.
અગ્નિર્વૈશ્વાનરો વહ્નિર્વિધિહોત્રો ધનંજયઃ.
મૂર્તિના શુદ્ધિ હેતવે.
અગ્નિર્વૈશ્વાનરો વહ્નિર્વિધિહોત્રો ધનંજય.
તારણાર્થાય મૂર્તિનાં શુદ્ધિ હેતવે.
મૂર્તિનાં શુદ્ધિ હેતવે.
બોલીએ શ્રી સિંધવઈ માત કી જય, ખોડિયાર માત કી જય, જડપુ માત કી જય, યવતેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. વરુણ ભગવાનની આરતીના જે યજમાન છે અહીંયા આગળ આવી જાય. વરુણ ભગવાનની આરતીના યજમાન આવી જાઓ ભાઈ, અમને પૂજનને કરાવી દો. કળશના જે પણ બહેનો છે,
હ્રીમિતિ પ્રજ્વાલ્ય. આરતી પ્રજ્વલિત કરી.
યજમાન અહીંયા આગળ આવી જાઓ.
આરતી પ્રજ્વલિત કરી લો.
કળશના બહેનો બે જણા આ બાજુ આવી જાઓ, બે જણા અહીંયા આવી જાઓ.
હસ્તે
એક મિનિટ.
પ્રજ્વલિત થઈ જાય એટલે કહેજો ભાઈ.
તિલકને કરી દો યજમાનોને, યજમાનને તિલક કરો.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, બૃહસ્પતિર્દધાતુ.
સ્વસ્તિ નો
સ્વસ્તિ સુયા વિનાશાખ્યા ધર્મકલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યં તંચ સ્વસ્તિ નારદાદ્યા ઋષિગણાં ये ચાન્યે ચ તપોધના.
બ્રુવન્તુ નઃ. ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણ.
અત્યારે જે પણ યજમાનનું નામ ખાલી જે પ્રમાણે કહેવામાં આવે એ જ પ્રમાણે યજમાન આવજો મહેરબાની કરીને. એટલે અત્યારે વરુણ ભગવાનની આરતી આવી છે, તો વરુણ દેવતાના જે યજમાન બન્યા છે, જેમને સર લીધો છે, અહીંયા આગળ આવી એમના દ્વારા પૂજન થશે. કળશના બહેનો બે બાજુ ઊભા રહેશે અને માતાજીની અને વરુણ ભગવાનની આપણે આરતી શુભ શરૂઆત કરીશું. બોલીએ શ્રી ગંગા માત કી
જય. આનંદ મંગલ કરું આરતી, આનંદ મંગલ કરું આરતી, વરુણ દેવની પૂજા.
વરુણ દેવની પૂજા.
આનંદ મંગલ કરું આરતી, વરુણ દેવની પૂજા.
આનંદ મંગલ.
કરું આરતી વરુણ દેવની પૂજા.
પ્રેમ ધરી મંદિર પધરાવો.
ઓહો, પ્રેમ ધરી મંદિર પધરાવો.
સુંદર સુખડા લેવા.
દેવા સુંદર સુખડા દેવા.
આનંદ મંગલ કરું આરતી વરુણ દેવની પૂજા.
આનંદ મંગલ કરું આરતી વરુણ દેવની પૂજા.
રત્ન કુંભ ધન બાજે ભીતર, રત્ન કુંભ ધન બાજે ભીતર, આનંદ રૂપી એવા,
આનંદ રૂપી એવા.
આનંદ મંગલ કરું આરતી વરુણ દેવની પૂજા.
આનંદ મંગલ કરું આરતી વરુણ દેવની પૂજા.
હે ત્રિભુવન તારણ ભગત ઉદાહરણ.
ત્રિભુવન તારણ ભક્ત ઉદાહરણ.
મૂરત અકળીય વેવા.
દેવા મૂરત અકલ વેણા.
આનંદ મંગલ કરું આરતી વરુણ દેવની પૂજા.
આનંદ મંગલ કરું આરતી વરુણ દેવની પૂજા.
બોલો વરુણ દેવ કી જય.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા.
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
બોલીએ શ્રી વરુણ ભગવાન કી જય, સિંધભઈ માત કી જય, જડપુ માત કી જય, ખોડિયાર માત કી જય. નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. કળશવાળા બહેનો એ અહીંયા અમારા મુખ્ય દ્વારથી ભૂદેવ તમારો કળશ લઈ લેશે. એ કળશ તમારો ત્યાં આગળ આપી દેજો. અને અહીંયા આગળ માતાજીની જે છડીદાનના યજમાનો છે, ચામરના યજમાન છે, ભાલાના યજમાન છે, તલવારના યજમાન છે, અહીંયા આગળ આવી જાઓ એટલે એમનું પૂજન કરી અને માતાજીની આંગી છે એમાં ભગવતીની આંગી આપણે ત્યાં આગળ લઈ જવાની છે.
ચલો, માતાજીની આગી છે, આપણે માતાજીની આગી ત્યાં લઈ જવાની છે. આગળનું કર્મ આપણે ચાલુ રાખજો.
અથ પ્રાણ પ્રતિષ્ઠા પ્રયોગ. ચમચી ભરીને ભાઈઓ પાણી રાખે, બહેનો હાથ અડાડી રાખે. અસ્ય શ્રી પ્રાણ પ્રતિષ્ઠા મંત્રસ્ય બ્રહ્મ વિષ્ણુ રુદ્રા ઋષયઃ ઋગ્યજુસામાનિ છંદાંશી પરા પ્રાણ શક્તિર્દેવતા. આમ બીજમ રીમ શક્તિ ક્રૌમ કિલકમ આસામ ગણપત્યાદિ મૂર્તિનામ પ્રાણ પ્રતિષ્ઠાપને વિનિયોગ. પાણી થાળીમાં મૂકી દેવાનું. ડાબો હાથ પોતાના હૃદય ઉપર રાખવાનો, જમણો હાથ મૂર્તિ ઉપર આ રીતે રાખવાનો. ઓમ આમ રીમ ક્રૌમ યમ રમ લમ વમ સમ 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 હમ લમ ક્ષમ હમ સહ સોહમ. ઓમ આમ રીમ ક્રૌમ આસામ મૂર્તિનામ પ્રાણાય પ્રાણા. ઓમ આમ રીમ ક્રૌમ યમ રમ લમ વમ સમ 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 હમ લમ ક્ષમ હમ સહ સોહમ. ઓમ આમ રીમ ક્રૌમ આસામ મૂર્તિનામ જીવાય હસ્તિત જીવઃ. ઓમ આમ રીમ ક્રૌમ યમ રમ લમ વમ સમ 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 હમ લમ ક્ષમ હમ સહ સોહમ. ઓમ આમ રીમ ક્રૌમ આસામ મૂર્તિનામ સર્વેન્દ્રિયાણિ વાંગ મનઃ ત્વક ચક્ષુ શ્રોત્ર જિહ્વા ઘ્રાણ પાણી પાદ પાયુ ઉપસ્થાની ઇહૈવાગત્ય સુખમ ચિરંતિષ્ઠંતુ સ્વાહા. હાથમાં બે દાણા ચોખાના લઈ લો દરેક જણ.
ઓમ મનો જ્યોતિર્જુખતામાજ્ય બૃહસ્પતિર્જગ્નમિમંતનો ત્વરિષ્ઠં જગ્નગો સમિમં દધાતો.
વિશ્વે દેવા સંયમાદયન્તામોમ પ્રતિષ્ઠ.
અસ્યૈ પ્રાણા પ્રતિષ્ઠન્તો અસ્યૈ પ્રાણાક્ષરંતુ ચ.
અસ્ય દેવત્વમર્ચાયૈ મામહેતિ ન કશ્ચન.
દરેક મૂર્તિઓ પર એ ચોખાના દાણા વધાવી આપો. સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવત. દરેકે ઓમ શબ્દ 16 વખતે બોલવાનો છે. ઓમ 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 ઓમ. ષોડશ પ્રણવાવૃત્તિ કૃત્વા ગર્ભાધાનાદિ સંસ્કારાઃ સંપદ્યન્તામ સુસંપદ્યન્તામ. ભગવાનના ઉપર એક એક ચમચી ભરીને જલ ચડાવી દો દરેક ભગવાનના ઉપર. શુદ્ધોદક સ્નાનમ. ઓમ શુદ્ધવાલઃ સર્વશુદ્ધવાલો મણિવાલસ્ત અશ્વિનાઃ.
વેદઃ વેદાક્ષોરુણસ્તે
રુદ્રાય પશુપતયે કર્ણાજામા અવલિપ્તા રૌદ્રા નભોરૂપાઃ પ્રાર્જન્યાઃ. પૂર્વસ્વઃ પ્રતિષ્ઠિત દેવતાભ્યો નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ભૂદેવો, ગણપતિ દાદા અને માતાજી માતૃકાની મૂર્તિઓને જરા જલથી પ્રક્ષાલિત કરી અને પૂજા માટે લઈ લેવાની. બીજી મૂર્તિઓને સાઈડમાં લઈ લો. કેવલ ગણપતિ દાદા અને માતૃકા. ગણેશાંબિકાનું પૂજન આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે ગણપતિ દાદાને અને માતાજીની મૂર્તિને સ્નાન કરાવી દો. અને સ્નાન કરાયા પછી તરભાણાઓ જે તમારી પાસે હોય, પાત્ર જે તમારી પાસે હોય એની અંદર બિરાજમાન કરી આલો. બીજા સ્વરૂપોને ભૂદેવો તમે પ્રક્ષાલિત કરી લે, એક બાજુ મૂકી દો. યજમાનો હાથમાં ફૂલ અને ચોખાના દાણા લઈ લે. કેવલ ગણેશાંબિકા જ અત્યારે પૂજન માટે લઈ લો, બીજા યજમાનો પાસેથી મૂર્તિઓ લઈ લો. ભૂદેવો તમારે સ્નાન કરાવી લેવાનું ભગવાનના સ્વરૂપોને. યજમાનને હાથમાં ફૂલ અને ચોખાના દાણા આપી દો. દરેક યજમાને મનની અંદર ઓમ ગમ ગણપતય નમઃ આ મૂળ મંત્રનો જપ કરવાનો. ઓમ ગણાનાંત્વા ગણપતિ ગુમ હવામહે, પ્રિયાણાંત્વા પ્રિયપતિ ગુમ હવામહે, નિધિનાંત્વા નિધિપતિ ગુમ હવામહે, વસો મમ
અહમજાનિ ગર્ભધર્માત્વમજાસि ગર્ભધમ્મા.
વિઘ્નેશ્વરાય વરદા યસુરપ્રિયાય.